શ્રી રાજરાજેશ્વરી કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીની ચોથી સાલગીરી પાટોત્સવ માહ્યાવંશી ફળિયું સુવેણ કલ્લા ગામે યોજાયો. તારીખ 14મીના રોજ વસંત પંચમીના દિવસે હાંસોટ તાલુકાના સુણેવ કલ્લા ગામના માહ્યાવંશી ફળિયામાં આવેલા શ્રી રાજરાજેશ્વરી કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિર ચોથી સાલગીરી મહોત્સવ રાયમા ગામમાં આચાર્ય શ્રી શનિ મહારાજ, અનિલ મહારાજ, હરેશ મહારાજના સાનિધ્યમાં હોમ હવન યજ્ઞ કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતાજીના ચંડી યજ્ઞમાં પાંચ દંપતી પૂજામાં બેઠા હતા. સંગીતમય ધ્વનિમાં માતાજીની પૂજા અર્ચના, આરતી, થાળ ગરબા ગવાયા હતા. આમોદ ગામની ભજન મંડળે રમઝટ જમાવી હતી. આ પ્રસંગે ગામ ઇલાવ, ખરચ, પાંજરોલી, ઓભા આશ્રમમાં ડુંગરા, આમોદ, પંડવાઈ, બોલાટા, ધામરોડ, પરવટ અને સુનેવ કલ્લા, સુણેવ ખુર્દ, કંટવા, સુરત, ભરૂચ, માંડવી, કોસંબા, મુંબઈ, લીમડા, હાંસોટ ગામના ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. બધા ભક્તોએ માતાજીની આરતીમાં હોમ હવન યજ્ઞ અને મહાપ્રસાદીનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી. રાત્રે આમોદ ગામની મંડળ ભજન કીર્તનની રમઝટ જમાવી હતી.